નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ઊંડાણ વિસ્તારમાં આવેલા સરસવા ખાતે સુમંગલમ ફાઉન્ડેશન દ્વારા અ, તાજેતરમાં જ એક બીજ પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગ્રામ્ય વિસ્તારમાં પરંપરાગત અને જૂના જે ધાન્ય પાકો છે તેનું જતન થાય અને મિલેટ પાકોનું ઉત્પાદન અને વાવેતર વધે તે માટે પ્રયત્નશીલ એવી સુમંગલ ફાઉન્ડેશન દ્વારા ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન મળી રહે તે હેતુથી ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ જ સારી પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે. સુમંગલમ ફાઉન્ડેશન દ્વારા ઘોઘંબા તાલુકાના વિસ્તરણ અધિકારીની હાજરીમાં સરસવા ખાતે બીજ પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિવિધ જાતના મિલેટ ધાન્યના બીજને પ્રદર્શન કરી અને તેની માહિતી આપવામાં આવી હતી. તેમજ મિલેટ ધાનથી શું ફાયદા થાય છે અને બીજ પૂજનના કાર્યક્રમ દ્વારા ખેડૂતોમાં જાગૃતિ લાવી અને પરંપરાગત જે વિસરાતા જતા પાક છે તેને ફરીથી તેનું વાવેતર કરી અને તેનું ઉત્પાદન વધારવા માટેની ખાસ એક ઝુંબેશ ચલાવવામાં આવી હતી, જેના ભાગરૂપે આ બીજ પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
એવું બીજ વાવતા હતા પહેલાં ઘરડાના લોકો, અને અત્યારે એ ધીરે ધીરે બીજ લુપ્ત થવા લાગ્યું છે. તો અમારો પ્રયત્ન એવો છે કે જે પહેલાં બીજની પૂજા કરે અને જે જૂનું પુરાણું બીજ છે એને જાળવી રાખે, જેથી આપણા શરીરને તંદુરસ્તી પછી સારી મળે છે, કામ કરવાની ધગશ રહે છે. અને આખો દિવસ ખાઈ લઈએ આપણે બંટ બાવટો કોદરા તો ભૂખ બી નહીં લાગતી. અને હા, મિલેટ ધાન છે.
એટલે આ જે મિલેટ ધાન છે તે બરાબર. શું નામ આપનું?
સંદીપભાઈ.
તમે આ ફાઉન્ડેશન સાથે જોડાયેલા છો?
હા, હું આ સંસ્થાનો કોઓર્ડિનેટર છું.